ઓહો બાપા રે, આ જમકુડીએ ટીવી તો જો લીધું, જ્યાં ટોકીઝમાં બેઠા હોય એવું લાગે. તો તો હવે એને ટોકીઝમાં જવાની જ જરૂર નહીં પડે. અહીંયા તો જો જબરું બબરું છે. હા તે હવે આવા નવા આવે એ આવા જ આવે છે. ઠીક, એવું હોય એમ ને? હા, તને તો કંઈ ખબર હોય નહીં. હા, ઘરમાં જે વસ્તુ આવતી હોય એની ખબર હોય. હવે 10-15 વર્ષ જૂનું કાળોતરા વર્ષનું આપણા ઘરમાં ટીવી પડ્યું છે, તો મને પછી નવા ટીવીની ક્યાંથી ખબર હોય? અને તો ગમે એ કહીને ઊંધું તીર આપણા ઉપર જ આવે. ખબર જ છે તો પછી કહેતા હું કામ આવીશું? આમ આમે જો ને ભાઈ, આવે તું એ. તુજે મિર્ચી લગી તો મેં ક્યા કરું? કાંઈ મિર્ચી નથી લાગી હવે. હા, હાસુ કીધું એટલે લાગી એવું, બોલો.
હે ગગલી, આવી ગઈ તું?
હા, આવી ગઈ ને તાર ભાઈએ બાંધી લીધું. આ પણ દોડાઈ થાય ન્યા.
લે, શું કીધું એમાં વરી?
યા તાર ટીવી લીધે બાંધણું થઈ ગયું અમારે.
એ ટીવી ને ટીવી અમારું નથી, અમાર માસીનું છે. એ લોકો અમેરિકા વયા ગયા ને તો એનું ટીવી અહીં મૂકતા ગયા.
હા, બાકી કઈ ખર્ચા કરીને કોઈ અવડા અવડા ટીવી ના લે. આ તો વિદેશ ગયા તી મૂકતા ગયા. આ ભાવતું તું ને વે દેખી તું એને એને જોતું તેવું જડી ગયું. એ જી હોય ઈ, હવે મને કેત ખરી, તું અહીં હું કામ લઈ આવી છો? પણ હું તમારે જાણીને કરવું છે, સાન મનારી ને હાવ એટલે હાવ, જરી કે ધીરજ નથી રાખતા લે.
હાલો, હું તૈયાર થઈ ગઈ છું. આપણે ક્યાં જવું છે પહેલાં?
હાલ પેલા ગાડીમાં બે પસ વાતો કરીએ. હું બે ખીચડી પકાવો છો? તમારે શું કામ છે? તમારે ક્યાં ખાવી ખીચડી કે ખીચડો? હાલો હવે તો કેમ ક્યાં જવાનું છે? ગાડીમાં જ બેહો, હું ઉતામળા થાવશો? જરીક ધીરજ રાખો ને, બધી ખબર પડી જાય. હવે તો કહીશ ને ક્યાં જવાનું છે, મારે ગાડી ક્યાં લઈ જાવી કે અહીંયા જ ઊભી રાખું? હા, જ રોડ ઉપર તો સડાવો. હું તમને કહું એમ જતા જાજો એ રોડ ઉપર. એટલે મોઢામાંથી બોલ ને એટલે મને ખબર પડે કે રસ્તો આ લેવો કે ઓલો લેવો. વળી તું કે ઊંધા રસ્તે ચડાવીશ ને પછી એનાથી નજીક આ રસ્તો થતા હોય ને તો મારો મગજ ઠીકા ઠીકનો વયો જાય. પછી મને કહેતી નહીં, પછી હું ક્યાંય નહીં લઈ જાઉં તને, ઘર ભેગી જ કરીશ. ઠેક લ્યો, તમારા ઠીકા ઠીકનો મગજ ના જાય ને કહી દઉં. એને આપણે જાવું છે કપડાની શોપિંગ કરવા. મને તારા ફંદાની ખબર જ હોય કે તને શોપિંગ સિવાય કાંઈ બીજું હુજતું જ નથી. એટલે મને ખબર જ હતી ક્યાં જવું છે તારે. ઓલા આપણે દર વખતે જઈએ મોલમાં ડિસ્કાઉન્ટ વાળા. હા તો એ જ હોય ને, આપણે દર વખતે જઈએ ડિસ્કાઉન્ટ કેટલું બધું આપે તો ત્યાં જ જાય ને. એટલે હું ઘરેથી કહેતો હોય કે મોઢામાંથી બોલ. ઈ મોલ હે ને 5-6 દી બંધ કર્યો હોય, એનું સમારકામ થાય છે અને ઈ માલ એને પેલા ડિસ્કાઉન્ટના ડિસ્કાઉન્ટમાં વેચી દીધો હે. વેલી બોલ તો કાંઈક હું તને કહું ને. તો તમારે મને કહેવાતું નથી કે આપણે જે મોલમાં જઈશી ને એ મોલને ડિસ્કાઉન્ટના ડિસ્કાઉન્ટમાં વેચવાના હે, તો તારે જવું હોય તો લઈ આય. તમને એટલી ખબર નથી પડતી કે મારે લેવું જ હોય તો વહેલું કહેવાય ને. હવે મોઢામાંથી બોલે હે. મને કાંઈ ખબર હતી કે તારે જઈએ હોય ત્યાં લેવું જોઈએ? 10 દી પહેલા હજી ગુડાણા હતા તોય અત્યારે તારે લેવું હતું, તો મને થોડીક ખબર હોય કે 5 દી પહેલા હજી તારે લેવું જઈશે. હાલી નીકળી હોતી પાછી તો મારી સામે થાઓ. તને ઘરેથી કહું જ છું કે છે ને મને કે તારે ક્યાં જવું હોય, ક્યાં જવું હોય, તો ના મેમ સાહેબને કંઈ કેવું નથી અને હવે મારા ઉપર ભડકે છે.
એ બંને બાજુમાં બધા જોવે છે.
એ બધા જોવે ને તો બારીના કાચ બંધ કરી દો એટલે સંભળાય નહીં. હા, બાકી બાધું તો છે જ આ મેમ સાહેબને.
હવે હે ને મારે કઈ લપ કરવાની થતી નથી, ઘર ભેગા થાય. તને બીજું કઈ કામ યાદ આવતું હોય ને તો બોલ, ત્યાં લઈ લઉં છું ગાડી. બાકી કપડાની દુકાન બંધ છે અને તને જો હજી વિશ્વાસ ના આવતો હોય ને તો વળી પાછું તને એમ થાય કે હું શોપિંગ કરવા નથી લઈ જતો તને, તો હાલ પેલા હે ને ઈ દુકાન બંધ છે ને બતાવી આવું. ભલે ને મને મારે પેટ્રોલ ભરે એટલું જ ને. આપણી ગાડીમાં ગેસ છે, મને ખબર પડે છે એટલી. આપણામાં ગેસ નથી પુરાયો, પેટ્રોલથી હાલે હે હગી. વાંધો આવી ગયો છે ગેસમાં. દોઢી પાછી એમાંય હામી થઈ છે. હા તઈ એમાં જ મેં જન્મ જ છે ને તમારી સામે થવા લીધો, એટલે તો તમારી હારે લગ્ન થયા. જાને હવે તું, એ બુદ્ધિ જ નથી આવ. આ ભગવાન બુદ્ધિ વેતા હતા તઈ ક્યાં વહી ગઈ હતી તું? ઈ જ કહું, ત્યારે તમારે ફેરા લેતી હતી એટલે છે ને બુદ્ધિ વહી ગઈ એમાં ને એમાં.
અરે, તમે તો બહુ લડો છો.
બેન, લગ્ન કર એટલે તું એ લડીશ જ નહીં કઈ આરતી ઉતાર. આ તો અમે ધોકા વિના લડીએ છીએ ને, તમે તો ધોકા લેહો એવું લાગે છે મને તારા સ્વભાવ ઉપરથી તો. તું બાધોકડી હોય એટલે આખું ગામ બાધોકડું ના હોય. હાલી હું નીકળી હો, બીજાના હું સલાહ દેશો? લગ્ન જ નહીં કરે ઓલી. હા તો તમને શું વાંધો છે ના કરે તો? ઈ હારું ના કરે ને ઈ જ. આ કરીને કરીને હું આ બધું માથે લઈને ફરવું એના કરતા તો ના કરી હારું, શાંતિ તો હોય પિયરમાં. અહીંયા તો તને દુખીને દારિયા છે, પહાડ તો તારી ઉપર તૂટી પડ્યો છે. તમને શું ખબર હોય આખો દી ઓફિસ વયા ગયા હોય, ઘરે હું થતું હોય? હા, બહુ સારું. ઘરે તો તને આમ જેલમાં રાખતા હશે. હું જાઉં એટલે આમ બાપ ઘર આખું જેલ બની જતું હશે. એને ખાવા દે ટાઢો રોટલો ને એવું બધું. ઈ દે ને તો હાજી હાલે, સામે સામું તો થાય કે ના ટાઢો રોટલો દીધો મને. આ તો ખબર ના પડવા દે તમને. અને એવા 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 ટોન મારે અને આ નણંદ એવી હોય તો અહીંયા તો હાવ તોબા તોબા. હા તો બહુ જ વાંધો છે તો કહી દે ને. મમ્મી તો કહેતા હતા કે હું ગામડે વહી જાઉં, તમને બહુ વાંધો હોય ને તો. ના રે ના, એવા મારા સંસ્કાર જ નથી. એમાં કાંઈ ના હોય. આ બેને વહી થઈ ગઈ છે ને અલગ હાહુ, એ રાખે ને છોકરાને આ અલગ રહે. હા તો એનામાં ને મારામાં ફેર હું? તું એ જ છો હારી થવા જાસ તો પાછી ને બાંધણા થાય તો વાંધો આવે છે, બધું મારા ઉપર કાઢે. તો કાંઈ બાજુવાળા બાપાને કેવા જાઉં? એ ભાઈ, તું લપ મૂકને હવે કેના અહીંથી ક્યાંય જવાનું હોય, નકર પછી ગાડી વારી મૂકું છું. હા, ઇસ્ત્રી લેવાની હતી, ઇસ્ત્રી જોઈ આવીએ. આજ કંઈક બ્લેક ફ્રાઈડે છે તે બધા એમ કહેતા હતા સેલ છે, સેલ છે, જોઈ આવીએ કંઈક સસ્તી હોય તો. આ તો આટલી વાર પેલા બોલી ગયો હોત તો ઇસ્ત્રી વાળાની દુકાને પહોંચી ગયા હોત. દુકાન નથી જવાનું, મોલમાં જવાનું છે. આવું બધું વાંચે એ સાપામાં, બીજું કઈ ના વાંચે. તમારે હાટું વાંચું છું, 200 રૂપિયા તમારે સસ્તી પડે, મને કઈ વાંધો નથી. હું તો 2000ની લેવાની હશે ને તો 5000ની લઈ લઈશ, બરાબર છે? બોલાવી નથી થતી, ભડકે જ ભરે છે હાવ. તમે ગાડી હકાવો ને સાન મના. હાથી હું જ હકાવીશ, તને તો આવડતી નથી, નકર તો હમણાં તું હકાવા માંડી હોય. હા, ગાડી શીખવાડીને એટલે જ પછી મારે જીભડી હકાવી પડે ને, એ હકાવીને કામ હલાવી લઉં છું મારું. તને પહોંચવામાં કોઈ ના પહોંચે, કોઈ કહેતું જ નથી કે મને પહોંચવા આવો, બરાબર છે? તમને પહેલાથી કીધું જ છું, મને કોઈ પહોંચશે નહીં તો ખોટે ખોટી હું જીભા ચોડી કરતા હોય. હાલ ને ભાઈ, જાવું હે ત્યાં જાય, એટલે તારી યાર માથાકૂટ મટે, લપ ખૂટે. એ જોરે સાપા મેં એવું લખ્યું હતું કે છે ને 200 ને 300 રૂપિયા સસ્તી આપશે.
હા, બોલો ને, શું લેવાનું છે તમારે?
એની ઇસ્ત્રી લેવી છે, ઓલું પાણી ઉડાડી ને પછી કરાય એવી. હવે એને સ્ટીમ વાળી કહેવાય, હવે પાછી તમે પાણી ઉડાડીને વાળી થતી.
હા, જો અહીંયા પડી છે. આ લાઈનમાં, બીજી લાઈનમાં છે, બધી ઇસ્ત્રી જ છે અને તમારે જોઈએ એવી જ છે, તમે તમારે જોઈ લ્યો.
ના, અમે જોઈ તો આવી નથી, અમારો કલર બીજો હતો.
એક મિનિટ, હું લઈ આવું, ત્યાં સુધી તમે બધું આ કરો. આવી હતી બધી મરૂન કલર ઉપર.
હા, બસ આવી હતી, અમને જોવા દ્યો છે. હા, બસ આજ કેટલા રૂપિયાની છે ભાઈ?
આમાં અમારે જો ઓમ છે ને, તમારે ગામમાં જાઓ ને તમે, મીન્સ કે એની પ્રાઇસ છે 2000 રૂપિયા, પરંતુ આ ચાલે છે ને બ્લેક ફ્રાઈડે અને શું કંઈક છે તો ખરી, હા, પણ એના લીધે છે ને તમે 200 કે 300 રૂપિયા સસ્તી પડશે, એટલે થશે 1800.
એક મિનિટ ભાઈ, 2000 રૂપિયાની તમે કીધી, બસ તમે એમ કીધું 200 300 રૂપિયા સસ્તી પડશે, તો 1800ની કીધું તો 200 રૂપિયા જ સસ્તી પડી, તો 300 રૂપિયા ના થાય. 300 રૂપિયા સસ્તા માટે 1700 રૂપિયા હોય, બરાબર?
હા, એટલે 200 રૂપિયા સસ્તી એમ.
અચ્છા, તમે 2000 રૂપિયા કીધા ને આના ભાવ?
હા, અત્યારે અમે ઓફરમાં આપીએ છીએ એમ. તમે છાપામાં વાંચ્યું જ હશે.
ઈ તો ગો ઘાયલી, ઈ વાસીને તો અહીંયા દોડીશ. કીધું તું ને તમારે હાટું જાય દોડીશું, નકર તો મને આવડતું હતું ઓનલાઈન મગાવતા.
વાહ, એ બધું સરસ સરસ છે.
ઈ અસલ જ હોય, ભાવે અસલ હોય ને પછી.
હા, તો મેડમ હું ડન ગણું ને? આ તમારે લેવી જ હતી ને?
એ ના ના, ડોન વાળો ક્યાં થયા છો? મારે કાંઈ લેવી બેવી નથી.
કેમ મેડમ, શું વાંધો આવ્યો તમને?
થોડોક ભાવમાં નથી પોહાતું.
અચ્છા, તમને આટલું 200 રૂપિયાનું ડિસ્કાઉન્ટ ક્યાંય નહીં મળે હો.
ના ના, મળી જાય ભાઈ તમે તમારે હો. એટલે આવું હું બોલસ? સારું, ત્યાં આવજો હો. એટલે લેવી જ તી તારે તો આવું હું કર્યું? એ તમને કાંઈ ખબર પડે નહીં તો બોલતા ના હોય તો. છે ને હું ઘરે ઓનલાઈન જોઈને આવી હતી. આ જે ઇસ્ત્રી છે ને એટલા જ ભાવમાં છે. આ ડિસ્કાઉન્ટ કરીને કીધું ને એનાથી ઓછા ભાવમાં ઓનલાઈન છે. આ ગધના શું કરે ખબર? સેલના નામે 300 400 વધારી દે અને પછી આપણને એમ કે અમે 300 ઘટાડીએ છીએ. હવે એનું ઈ જ છે, ઓનલાઈન આ જ મોડલ, આ જ કલર ને આ જ કંપનીનું જોઈને આવી હતી હું. વારે હોશિયાર ભારી હોતું તો. હા, એ તો તમને એમ છે ખાલી જીભા જોડી જ કરું, હું હોશિયાર જ છું. હા બસ લે, પાછી ઉસી હાલવા માંડીશ 5 ફૂટ. હા તે હાલું જ ને, સારું કામ કર્યું હોય, કંઈ ખરાબ કામ કર્યું છે? હાલી નીકળ્યા હો. અત્યારે નકર બટકાવી દીધી હોત, કોઈને ખબર ના હોય ને, કોઈ જોઈને ના આવ્યું ને તો શું થાય ખબર એને? ઓહો હો હો, મને તો 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપે છે. હકીકતમાં શું હોય ખબર? 300 રૂપિયા ભાવ વધારી દીધા હોય ને અહીંયા આવીને આપણે એમ થાય 300 રૂપિયા ઘટાડી દીધા, પણ એવું કાંઈ નથી. આપણે ભલે ઓનલાઈન નથી લેવું, દુકાનેથી જ લેવાય, એની દુકાનનો ધંધો હાલે. પણ આપણે આવું થાય છેતરે તો હું આપણે કાંઈ નથી ભણેલા એવું છે, અભણસી બધી ખબર પડે છે. આપણે બીજી દુકાનથી લઈ આવશું ખોયરું. અહીંયા ઓફર ઓફરના નામે છે ને હાવ આવું કરી નાખે છે. સારું હાલ તો આપણે બીજી દુકાન જોઈ આવીએ. હા, જ્યાં ઓફર ના હોય ને ત્યાં જઈએ, એટલે છે ને આવા ધતિંગ વેળા ના કરે ખોટે ખોટા. હા તે સારું થયું લે, તું જોઈને આવી હતી, ભાવથી ખબર તો પડી, નકર હમણાં આપણે બટકાઈ જાત. હા, એક હું બટકાણી બસ એટલું ઘણું છે, હવે બીજે ક્યાંય બટકાવ નહીં. હા, તું તો બટકાઈ જ ગઈશું. આમ હાલો ને, મારા મિત્રો વાતો કરી લો ને પછી જાય ઘરે અથવા તો બીજી દુકાન. પછી બીજી જો કંઈ કામકાજ હોય ને તો ઘરે વયા જાય અને પછી લેવા આવશું, બાકી દુકાન જાય, બરાબર હે ને? હા સારું હાલ તઈ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગે કમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું: જસીબેન દેવેન ગોસાઈ, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પ્રજાપતિ હિનાબેન, ઉષા બારોટ, હિના વાસાની, પંચા જુહીબેન, રેણુકા મથાની, કમલાબેન સોલંકી, મોનિકા કાકોલત, હેતલબેન પરમાર સુરતથી, શીતલબેન ચૌહાણ, ધર્મિષ્ઠા મોડાસિયા, નાયક મુક્તાબેન વાલા, ભૂમિબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને હા, આવું ઓફર લેવા જાવ તો છે ને એ જોઈને લેજો હો, ઓફરમાં છેતરાઈ ના જાતા. હી.